કે આજના સત્સંગની અંદર શ્રી કલશ ગ્રંથ હિન્દુસ્તાની અને પ્રકરણ છે નવમું અને સોપાઈ છે બત્રીસમી. સદગુરુ શ્રી દેવચંદ્રજી મહારાજ શ્રી ઇન્દ્રાવતીનું કહી રહ્યા છે કે મારા આદેશને માથે ચડાવી અને બ્રહ્મસૃષ્ટિને તું જાગૃત કર. સ્વયં સદગુરુ ઇન્દ્રાવતીને કહે છે કે મારા આદેશ તારા શિર ઉપર ચડાવી અને તું બ્રહ્મસૃષ્ટિને જાગૃત કર કહે છે. એ બ્રહ્મસૃષ્ટિને જાગૃત કરવાની વાત મહામતી શ્રી પ્રાણનાથજીને કહે છે. અને ઇન્દ્રાવતી સ્વરૂપ, ઇન્દ્રાવતીનું સ્વરૂપ છે, ઇન્દ્રાવતીની વાત સદગુરુ કરી રહ્યા છે કે શિર લે આપ ખડી રહો, કહે તું સબ શયન, પ્રકાશ હોસી તુજ સે, દ્રઢ કર દેખો મન. કે મારા આદેશને માથે ચડાવી અને સઘરી બ્રહ્મસૃષ્ટિને જાગૃત કરવા માટે હે ઇન્દ્રાવતી તું ઊભી થા. સદગુરુ કહે છે કે હે ઇન્દ્રાવતી તું ઊભી થા, તારાથી જ આ તાતમ જ્ઞાનનો પ્રકાશ આખા બ્રહ્માંડમાં ફેલાઈ જશે. આ જે તાતમ જ્ઞાનનો પ્રકાશ છે ને ઇન્દ્રાવતી, એ તારા દ્વારા જ આખા બ્રહ્માંડની અંદર આ જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ જશે કહે છે. તાતમ જ્ઞાનનો પ્રકાશ આખા બ્રહ્માંડની અંદર ફેલાઈ જશે. કે આ વાતને તું તારા મનમાં દ્રઢપૂર્વક અને ધારણ કરી લે કે આ તાતમની જે વાત છે તારા મનની અંદર દ્રઢપૂર્વક તું ધારણ કરી લે કે આ વાતને કે, કારણ કે મારા તારા દ્વારા જ આ બધું પ્રકાશિત થવાનું છે. ઇન્દ્રાવતીને કહે છે તો સો ના કશું અંતર તું હે સુહાગીન નાર, સત શબ્દ કે માયને ને તું ખોલસી પાર દ્વાર. કે તેથી મેં તારાથી કોઈ અંતર રાખ્યું નથી. સદગુરુ કહે છે કે ઇન્દ્રાવતી, મેં તારાથી કોઈ અંતર રાખ્યું જ નથી, તું સુહાગીન અંગના છે. હે ઇન્દ્રાવતી, તું સુહાગીન અંગના છે અને ધર્મ ગ્રંથોના સત્ય વચનોને ગુઢાર્થ શોધીને તું બધાને અખંડ પરમધામને પીછાણ કરાવીશ. મને વિશ્વાસ છે. સદગુરુ કહે છે કે ઇન્દ્રાવતી, તું ધર્મ ગ્રંથોની અંદર સત્યની ખોજ કરી અને બધાને તું પીસાણ, પરમાત્માની પીસાણ કરાવી શકીશ. આવી રીતે ઇન્દ્રાવતીને સદગુરુ કહે છે કે જો કદી જાહેર ના હુઈ સો તુજે હોસી સુધ, સબ થે આદ અનાદ લો જાહેર હોસી નિજ બુદ્ધ.
કે જે રહસ્યમય જ્ઞાન આજ સુધી પ્રગટ થયું જ નથી. કે છે આ જે જ્ઞાન છે ને રહસ્યમય છે ને, આ દિન સુધી ક્યાંય પ્રગટ થયું જ નથી કે છે. તેથી પણ તને શુદ્ધ થશે, તેથી તને શુદ્ધ થશે. આજ સુધી આ જ્ઞાન કોઈ પ્રગટ થયું જ નથી કે છે. કે હવેથી અક્ષર બ્રહ્મની જાગૃત બુદ્ધિ, હવેથી જે અક્ષર બ્રહ્મની જાગૃત બુદ્ધિ છે અને તારતમ જ્ઞાન દ્વારા આદિ અનાદિ એટલે કે સર બ્રહ્માંડથી માંડી અને અક્ષર અને અક્ષરાતીત સુધીનું જ્ઞાન તારા વડે પ્રગટ થશે કે છે. આ ત્રણેય સૃષ્ટિનું જે જ્ઞાન છે એ સદગુરુ ઇન્દ્રાવતીને કહે છે તારા દ્વારા જ બધું પ્રગટ થવાનું છે. કે એ બાતે સબ સૂઝસી, કહું અટકે નહીં નિર્ધાર, હુકમ કારણ કારજ પાર કે પારે પાર. કે આ બધા રહસ્યોની સૂઝ તને જ પડશે. જેટલા ધર્મ ગ્રંથો છે એ ધર્મ ગ્રંથોની અંદર જે કાંઈ રહસ્ય છુપાયેલું છે એ એ છુપાયેલી રહસ્યની સૂઝ છે ને એની સમજ તને જ પડશે. ઇન્દ્રાવતીને કહેશે નક્કી તારે ક્યાંય અટકાવવું જ નહીં પડે, કારણ કે ઇન્દ્રાવતીને કહેશે તારે કે અટકાવવું પડશે નહીં, એની સૂઝ તને પડી જશે. કે પણ પરબ્રહ્મ પરમાત્માના આદેશથી જ સંસારની સૃષ્ટિ કારણ, કે પરબ્રહ્મ પરમાત્માના આદેશથી જ કંઈક કારણ આ સૃષ્ટિ કારણ રસાણું છે. અને પ્રેમ સ્વાદ અને કાર્ય સૃષ્ટિ રચના બંને થયા છે. કે પ્રેમનો સ્વાદય પરમાત્મા દ્વારા થયો છે અને સૃષ્ટિની રચના જે થઈ છે એ પરમાત્મા દ્વારા થઈ છે કે છે. તો બે હદથી પાર અક્ષર અને અક્ષરથી પાર અક્ષરાતીત પરમધામનું જ્ઞાન તને જ સુલભ થશે. કે અક્ષરથી પર અક્ષરાતીતનું જે જ્ઞાન છે એ તારા થકી જ આ જ્ઞાન સુલભ થશે કે નિર્મલ થશે. અને ચૌદે તબક એક હોય છે, સબ હુકમ રે પર તાપ, એ શોભા હોસી તુજે સુહાગની, જીન જુદી જાની આપ. કે પરબ્રહ્મની અજ્ઞાનતાના પ્રતાપથી ચૌદે લોકના પ્રાણીઓને એક સ્વરૂપ થઈ જશે કે છે. જ્યારે પર પરબ્રહ્મની આજ્ઞાને આજ્ઞા આજ્ઞાની પ્રતાપથી કે આ તમામ ચૌદ લોકની જે પ્રાણી છે, ચૌદ લોકની સૃષ્ટિ છે, એ બધી એક રૂપ બની જાય, એક પરમાત્માને ભજવાવાળી થઈ જાય, એટલે એક રૂપ કહેવામાં આવી છે કે છે. એ એક રૂપ થઈ જશે, અથાંત સહુને અખંડ મુક્તિ મળશે. ત્રણેય સૃષ્ટિને પછી કહે છે એક રસ થાય તો ત્રણેયને મુક્તિ પણ મળશે. હે સુહાગીન ઇન્દ્રાવતી, કે આની સઘળી શોભા તને જ મળશે. એ ઇન્દ્રાવતી, આ બધી જે શોભા છે ને એ સઘળી શોભા તને જ મળશે. સદગુરુ કહે છે કે તું મને તારાથી ભિન્ન સમજીશ સમજીશ નહીં, કે તું મારાથી ભિન્ન નથી. હે ઇન્દ્રાવતી, તું એવું નહીં સમજતી. કહે છે કે જો કોઈ શબ્દ સંસાર મેં અર્થ ના લીએ કિએ કબ, તો સો સબ ખાતર સુહાગની તું અર્થ કરશી અબ. કે સંસારમાં જેટલા પણ ધર્મ ગ્રંથો છે ને તેના ગુણ ગૂઢાર્થ આજ સુધી કોઈએ ગ્રહણ કર્યો જ નથી. કે છે કે આ સંસારની અંદર જેટલા ધર્મ ગ્રંથો છે, આપણે ધર્મ ગ્રંથો એટલે કે રામાયણ છે, ભાગવત છે, શિવપુરાણ છે, કોઈ પણ ધર્મ ગ્રંથો છે, અઢાર પુરાણ છે, શાસ્ત્ર છે, આ જે કંઈ ધર્મ ગ્રંથો છે કે છે એનું રહસ્યનો ગુણ કોઈ સમજી શક્યું જ નથી. કે છે તો એ આજ સુધી કોઈ ગ્રહણ કર્યો જ નથી. એનો અર્થ કે છે કે બધા બ્રહ્માત્માઓ માટે તું એના રહસ્યોને ફોડ પાડીશ. બધા બ્રહ્માત્માઓને માટે જે આ રહસ્યો છે ને એનો ફોડ તો ઇન્દ્રાવતી તું જ કરી શકીશ કે છે, બીજું કોઈ કરી શકશે નહીં. તો દેખ દિલ વિચાર કે કે ઉડ જાસી એ સબ અસત સારો કે સુખ કારણે તો જાહેર હુઈ મહામત. તું તારા દિલમાં વિચાર તો કરી જો, ઇન્દ્રાવતીને કહે છે સદગુરુ કે હવે તારા દ્વારા દુનિયાનું સઘળું અજ્ઞાન અસત્ય ભાવ નષ્ટ થઈ જશે. મહામતીને કહે છે કે તું તારા દ્વારા જ આ જે અસત્ય છે ને દુનિયા એ બધી નષ્ટ થઈ જાહે અને સહુને અલૌકિક સુખ આપવા માટે તો મહામતી રૂપે પ્રગટ થઈ છે. બધાને અલૌકિક સુખ આપવા માટે તારું રૂપ જ મહામતી ધારણ થયું છે. કે છે તું મહાન બુદ્ધિનો અવતાર છે હે ઇન્દ્રાવતી, એટલે તું મહામતી કહેવાની છે. કે છે કે પહેલે સુખ સુહાગની પીસે સુખ સંસાર, એક રસ સબ ઓએસી ઘર ઘર સુખ અપાર. કે છે સૌ પ્રથમ તો બ્રહ્માત્માઓને સુખ પ્રાપ્ત થશે. કે સૌ પ્રથમ તો બ્રહ્માત્માઓને સુખ પ્રાપ્ત થશે, પછી સઘળા સંસારમાં ફેલાશે. હવે સુખ પ્રાપ્ત થાય, સુંદર સાહેબજી આપણે એક વિચાર કરી કે સુખ પ્રાપ્ત થાય ત્યારે જ આ સંસારની અંદર સુખ ફેલાય, ત્યાં સુધી કોઈ સુખ ફેલાતું નથી. જ્યારે આખી દુનિયા એક રસમય થઈ જશે ત્યારે ઘેર ઘેર અપાર સુખ કહેશે પરિવર્તન થઈ જશે, અપાર સુખ ઘર ઘરની અંદર થઈ જશે. કારણ કે જેના જીવનમાં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાધેશ્યામાજી આવી ગયા, એના જીવનની અંદર તો અપાર સુખ છે, એ આનંદનું ઘર છે અને સુખનો સાગર છે. તો આપણે સુખના સાગરની અંદર સુખપાલમાં બેસી અને પરમધામ પહોંચવાનું છે. એટલે એ પરમધામની અંદર આપણને બધા જ ધર્મ ગ્રંથોના ગુણ રહસ્ય જે છે એ ઇન્દ્રાવતી આપણને સમજાવી અને પોતે આપણને પરમધામ લઈ જશે કે છે.
એટલે સદગુરુ એને કહે છે કે ઇન્દ્રાવતી, તારા દ્વારા જ બધા સુંદર સાથને જાગૃત આવશે, જાગૃતિ આવશે અને તારા દ્વારા જ બધા પરમધામની પ્રાપ્તિ કરી શકશે. કહે છે કે એ ખેલ કિયા જીન ખાતર તો તું કહ્યો સુહાગીન, કે પહેલે ખેલ દેખાય કે પીછે મૂલ વતન. કે છે આ ખેલ જે બ્રહ્માત્માઓ માટે જ રચેલો છે, કારણ કે આ ખેલ જે રચેલો છે એ બ્રહ્મ સૃષ્ટિ માટે જ રચેલો છે, બ્રહ્માત્માઓ માટે, સુંદર સાથ માટે જ રચેલો છે. અને એમ તેમને તું એટલું કહેજે કે તેમને પહેલા માયાનો ખેલ બતાવી પછી મૂળ ઘર જાગૃત કરવામાં આવશે. કે તેમને તું એટલું કહેજે કે તેમને પહેલા માયાનો ખેલ બતાવીને પછી મૂળ ઘર જાગૃત કરવામાં આવશે. કે બ્રહ્માત્માઓને તું એટલું કહેજે, પહેલા તો માયાનો ખેલ દેખાડવાનો છે, પછી જ મૂળ ઘર બતાવવાનું છે. ત્યાં સુધી મૂળ ઘર, કારણ કે આવ્યા છે બ્રહ્મસૃષ્ટિ ખેલ જોવા માટે આવ્યા છે, તો એને ખેલ તો બતાવવો પડે ને. એટલે કહે છે કે પહેલા ખેલ બતાવવાની વાત કરવાની છે અને પછી મૂળ ઘર જાગૃત થવાની વાત કરવાની છે. અંતર સોયે સે જીન કરો જો સૈયા હૈ ઇન ઘર, પીછે ચૌદે તબક મેં જાહેર હોસી આખર. કે પરમધામના બ્રહ્માત્માઓ સાથે કોઈ પણ પ્રકારે અંતર રાખીશ નહીં. કે પરમધામની જે બ્રહ્મ આત્માઓ આ વિશ્વ જગતની અંદર ખેલ જોવા માટે આવી છે, એટલા માટે કે છે હું બ્રહ્માત્માઓ માટે કોઈ પ્રકારે હું અંતર રાખીશ નહીં, હું પરિપૂર્ણ જ્ઞાન આપી અને પરમધામની અંદર પહોંચાડીશ. પછી તો છેવટે આ જ્ઞાન સમૃદ્ધ સંસારમાં ફેલાઈ જશે, કારણ કે બ્રહ્માંગનાઓ જાગૃત થાય એટલે સંસારમાં એ જાહેર તો થવાનું જ છે, તો સંસારે પછી જાગૃત થઈ થઈ જશે કે છે. અને આ બધી વાણી છે એ સંસારની અંદર ફેલાઈ જાય તો જીવાત્મા પણ જાગૃત થઈ જાય કે છે. કે તે કહે બસન મુખથી હોસી તીન તીન તે પ્રકાશ, તે અસત ઉડાડી તુલ જ્યો જાસે તિમિર સબ નાશ. કે છે તારા મુખેથી નીકળેલી તાતમ જ્ઞાનના વસનો દ્વારા સંસારના જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ જશે. જે તારા દ્વારા, હે ઇન્દ્રાવતી, સદગુરુ કહે છે કે તારા દ્વારા જે તારા મુખારવિંદથી જે તાતમનું જે જ્ઞાનના વસનો છે ને એ નીકળશે ને કહે છે, એટલે આ સંસારમાં બધું જ્ઞાન ફેલાઈ જશે, પછી સંસાર ધન્ય થઈ જશે કે છે. જેનાથી અસત્ય વસ્તુ અને અજ્ઞાન રૂના રેશમની જેમ ઉડી જશે કે છે. અસત્ય વસ્તુ છે જે અજ્ઞાન છે એ જે રૂની પૂણી પવન વગે ઉડી જાય છે ને, એવી રીતે કે છે રૂની પૂણીની જેમ બધું ઉડી જશે કે છે. અને અજ્ઞાન રૂપી અંધકાર મટી જશે. પછી જ્યાં દુનિયાની અંદર અજ્ઞાન રૂપી અંધકાર છે એ બધો સંસારમાંથી મટી જશે અને પરમધામનું જ્ઞાન થઈ જશે કે છે.
તું લીજે નિકે માયને માયને તેરે મુખ કે બોલ, કે જો સાખ દેવે તુજે આત્મા તો લીજે સિરકોલ. કે છે તું પોતે પણ તારા મુખથી પ્રગટતા વસનો ગુંઢ રહસ્યનો સારી રીતે આત્મ સાક્ષાત કરજે. તારા મુખારવિંદથી જે ગુણ રહસ્યો છે, એ વચનો પ્રગટ પ્રગટ વચનો છે, એ વચનોને તું કે છે સારી રીતે આત્મામાં તું સાક્ષાત્કાર કરી લેજે. તારા આત્માને સાક્ષાત સાક્ષી આપવી પડશે ને, તો આત્માને સાક્ષાત્કાર કરી લેજે. જ્યારે તારો આત્મા આ વચનોની સાક્ષી આપશે ત્યારે આ વચનો છે ને એ આત્માને સાક્ષી આપે. જ્યાં સુધી સુંદર સાથજી આપણા આત્મા આપણને સાક્ષી ન આપે ત્યાં સુધી આપણે જાગૃતિ કહેવાય નહીં. જ્યારે આપણે અંદરથી આપણો આત્મા પોકારશે, આત્મા સાક્ષી આપશે, ત્યારે જ આપણને બધો ખ્યાલ પરમધામનો આવશે. ત્યાં સુધી પરમધામની કાંઈ સૂઝ પડતી નથી કહેશે. એટલે ઇન્દ્રાવતીને કહેશે તારો આત્મા સાક્ષાત્કાર થશે ત્યારે તું સત્ય માનજે. કહેશે કે આ વચનોને શિરોધાર કરી અને પોતાના પરસ્પર જગાડવાની પ્રતિજ્ઞા બરાબર પાલન કરજે. કહેશે કે છે કે તું આ વચનોને શિરોધાર કે શિર ઉપર લેજે. આ સદગુરુના વચન છે એ તો તારા શિર ઉપર લેજે અને પોતાની પરસ્પર જગાડવાની જે પ્રતિજ્ઞાનું છે બરાબર પાલન કરજે. કે મારે મારા સુંદર સાથને જગાડવા છે એનું તું બરાબર પાલન કરજે કે છે, એને જગાડવા માટે. કારણ કે આત્મ સાક્ષી ન આપે ત્યાં સુધી આપણે બ્રહ્મ જ્ઞાન કેવી રીતે જાગૃત કરી શકીએ? ન કરી શકીએ જાગૃત, કારણ કે આપણો આત્મા સાક્ષી નથી પૂરતો તો કેવી રીતે જાગૃત કરી શકીએ કે છે. એટલે કે છે તારા આત્મા સાક્ષી પૂરે એટલે તું બરાબર બધાને જાગૃત જાગણીનું કાર્ય કરી શકીશ. કે ખસમ બડા હે અંતર જેતી સુહાગીન તું પૂછ દેખ દિલ અપના, કે છે કર કારજ દ્રઢ મન. કે છે જેટલા બ્રહ્માત્માઓ છે તે બધાના હૃદયમાં ધામધણી બિરાજમાન છે. જેટલા બ્રહ્મ બ્રહ્મજ્ઞાઓ આ જગતની અંદર આવ્યું છે ને તો એ બધાની અંદર ધામધણી તો બિરાજમાન છે જ કે છે. તેથી તું પોતાનો અંતર આત્માને પૂછી જો. ઇન્દ્રાવતીને કહે છે તું તારા પોતાનો જે અંતર આત્મા છે ને એને તું પૂછી જો કહે છે, અને પોતાના મનને દ્રઢ કરી અને જાગણીનું કાર્ય કર. કારણ કે જાગણીનું કાર્ય કરવું છે તો મનની દ્રઢતા હોવી જોઈએ ને, વિશ્વાસ હોવો જોઈએ ને, તો જ જાગૃતિ થાય, નકર જાગૃતિ થાય નહીં. એટલે ઇન્દ્રાવતીને કહે છે કે તારા પોતાના મનને દ્રઢ કરી અને તું જાગણીનું કાર્ય કર કહે છે.
આપ ખસમ હજુ ગોપ હે, કે છે આગે હોથી પ્રકાશ, તો ઉગ્યા સૂરજ સિપે નહીં અને ગયો તિમિર સબ નાશ. કે છે આત્મા પોતે અને પરમાત્મા પતિ, આત્મા પોતે અને પરમાત્મા પતિ હજી સુધી પ્રત્યક્ષ થયા જ નથી, હજી પ્રગટ નથી થયું કે છે એ બધું. તો કે છે ભવિષ્યમાં તાતમ જ્ઞાન, હવે અહીંયા તાતમ જ્ઞાનની વાત કરે છે સદગુરુ ઇન્દ્રાવતીને કહે છે કે તાતમ જ્ઞાન દ્વારા તેમનો પ્રત્યક્ષ અનુભવ થઈ જશે. પ્રગટ થયું નતું પણ કે તાતમ આવ્યો ને એટલે તાતમના જ્ઞાન દ્વારા બધું કે છે પ્રત્યક્ષ અનુભવ થઈ જશે, બધું અનુભવ થઈ જશે. અને તાતમ જ્ઞાન રૂપી સૂર્ય ઉદય થઈ ગયો છે. તાતમ તો આ જગતની અંદર આવી ગયો છે, એટલે સૂર્યનો ઉદય તો થઈ ગયો, સૂર્ય ઉગી ગયો છે, સવાર પડી ગયું છે. જાગણીનું બ્રહ્માંડ, જાગણી બ્રહ્માંડ છે. તો જાગણીની અંદર સૂર્ય ઉગે ત્યારે અંધારું રહેતું નથી. અંધારું એટલે કે અજ્ઞાન નાશ થઈ થઈ જાય છે અને ત્યાં જ્ઞાનરૂપી અંજવાળું થઈ જાય છે. તો હવે તે છુપાશે નહીં. અંજવાળું થયા પછી અંધારું થાય કોઈ દી નહીં થાય. તો કે હવે સૂપું રહેશે નહીં, સૂર્ય ઉગી ગયો છે એટલે તાતમ મંત્ર સૂપો રહે જ નહીં, એ દુનિયામાં જાહેર થાય થાય ને થાય જ કે છે. અને તેમાંથી સમગ્ર અંધકાર અજ્ઞાન નષ્ટ થઈ જશે. કે છે કે તાતમ જ્ઞાનનો જે પ્રકાશ છે આખી દુનિયાની અંદર ફેલાશે એટલે બધું અજ્ઞાન તિમિર નાશ થઈ જાય, પછી કોઈ અજ્ઞાન રહેશે નહીં. તે પછી બધી જીવ સૃષ્ટિ, ઈશ્વર સૃષ્ટિ, બ્રહ્મ સૃષ્ટિ એ જેટલા જાગૃત થાય એટલા બધા પરમાત્માને શરણે થઈ જશે અને અંધકાર મીટી જશે. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને આ સમજાવી રહ્યા છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.